તો હેલો દોસ્તો, તમારું સ્વાગત છે આજના નવા ફેરથી vlogમાં. અને તમે પણ મજામાં છો, હું પણ મજામાં છું. તો વરિયાળી કંઈક હવે મોટી થઈ ગઈ છે હવે. ઓકે, અને વરિયાળીનો કંઈક નજારો છે. અને આ જીરું, આ સાઈડનું જીરું લેવાનું બાકી છે અને આજે મેથી વાઢવાની છે. ઓકે, મેથી વાઢવા થોડા મજૂર લાયા છે અને બીજા ઘરના છે બધા. તો આજના vlogમાં મેથીનો vlog છે, બે દાડા જીરાના vlog નાખ્યા હતા. ઓકે, તો હું તમને થોડી વાર પછી મળું. ઓકે, તો હેલો દોસ્તો, તો ડાયરેક્ટ હવે આપણે અહીંયા ખેતરમાં આવ્યા હતા. થોડી વાર મેથી કેટલી વઢાણી તે ચેક કરવાની. અહીંયા આપણે ઘાસચારાનું છે. ઓકે, સામે એંડા ને આ આપણી ઓબાની આખી લાઈન રેડી. અને કેરીઓ પણ હવે ધીમે ધીમે મોટી આવવા લાગી છે, તમને દેખાતી છે. ને થોડી તમને બતાવી દઈએ કે કેટલી મેથી વાઢી છે. મેથી આ સાઈડ અમે બે પટ્ટા અને એક આ સાઈડ હમણાં મજૂર જે વાઢેરા છે. તો દોસ્તો, હવે આપણે વરિયાળી સાઈડ આવ્યા હતા ને હરિયાળી હવે તમે જોઈ શકો છો હરિયાળીનો નજારો. હરિયાળી પાસે આવે એટલે એકદમ શાંત વાતાવરણ થઈ જાય. અને એક હું થોડો શાંતિથી છનો શોટ લેવાની કોશિશ કરું છું માખીનો. શાંતિથી વરિયાળીનો રસ પી રહી છે અને થોડો ઘણો આપણે શૂટ કરીએ બધાને ડિસ્ટર્બ કર્યા વગર. અને કાલે રાત્રે, મતલબ કાલે સાંજ ટાણે મેં વરિયાળી ફોરા ચાલુ કરી હતા, ત્યારનો મેં સિનેમેટિક શોર્ટ્સ નાખી હતી, તે હું નાખી દઈશ. અને બસ આજના vlogમાં વધારે તો ખાસ કંઈ હતું તો નહીં. તો ચેનલ ઉપર નવા ચેનલને સબસ્ક્રાઈબ ને વીડિયો લાઈક કરજો. હું તમને મળીશ આપણે નવા vlogમાં. જય હિન્દ, જય ભારત, બાય બાય.